રાધે રાધે, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જે વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ એ આજની ભાગદોડ ભરેલી જિંદગીમાં કદાચ દરેક વ્યક્તિને સ્પર્શશે.
હમ
આપણી પાસે gujaratitv ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના એક અદ્ભુત સત્સંગનું સંકલન છે. અને આ કોઈ આમ સામાન્ય પ્રવચન નથી, પણ સાધકો દ્વારા પૂછાયેલા વાસ્તવિક વ્યવહારિક પ્રશ્નોનો સંગ્રહ છે.
બિલકુલ. અને આ ચર્ચાનો હેતુ માત્ર એ જાણવાનો નથી કે મહારાજજીએ શું જવાબ આપ્યા, પણ એટલે એ જવાબો પાછળ એમની દ્રષ્ટિ શું છે એ સમજવાનો છે.
બરાબર.
આપણે પ્રયત્ન કરીશું કે આધ્યાત્મિક માર્ગ પર ચાલતી વખતે જે અડચણો આવે, પછી તે કામ ક્રોધ જેવા આંતરિક શત્રુ હોય કે પછી ગુરુ કેવી રીતે શોધવા એની મૂંઝવણ હોય.
જ હા, જે બધાને થાય છે.
હા, એને કેવી રીતે ઉકેલી શકાય. મહારાજજીના શબ્દોમાં ખબર છે ગજબની સરળતા છે અને ઊંડાઈ પણ છે. એ સીધા હૃદયને સ્પર્શે છે.
તો ચાલો આ પ્રશ્નોત્તરીના મહાસાગરમાં આપણે ડૂબકી મારીએ અને જોઈએ કે આપણા જીવન માટે કયા મોતી હાથ લાગે છે. શરૂઆત શરૂઆત એ ખૂબ જ હળવા અને રસપ્રદ પ્રશ્નથી કરીએ.
હા, જરૂર.
કોલકાતાથી નીરજજી પૂછે છે કે મહારાજજીને બાળપણમાં સૌથી વધુ શું પ્રિય હતું? આમ તો આ બહુ અંગત સવાલ લાગે, પણ મને લાગે છે કે આનાથી આપણને તેમના વ્યક્તિત્વને સમજવામાં મદદ મળશે.
તમે સાચું કહ્યું. જુઓ, મહાપુરુષોના જીવનની આવી નાની નાની વાતોમાં પણ મોટો સંદેશ છુપાયેલો હોય છે. અને મહારાજજીનો જવાબ કેટલો સહેજ અને નિર્મળ છે.
હમ
તેઓ કહે છે, સંબંધોમાં માતા, ભોજનમાં મીઠાઈ, રમતમાં કુસ્તી અને ભગવાનમાં શંકર ભગવાન. આમાં કોઈ ફિલસૂફી નથી, કોઈ જટિલતા નથી.
બિલકુલ, એકદમ બાળક જેવી શુદ્ધ પસંદગી.
બસ એ જ.
અને એ જ વાત મને સ્પર્શી ગઈ. આપણે આધ્યાત્મિકતાને ઘણીવાર ખૂબ ગંભીર અને આમ જટિલ માની લઈએ છીએ, પણ અહીં પાયામાં તો નિર્દોષતા અને સરળતા જ છે.
એકદમ સાચું. આ જવાબ એમની પારદર્શિતા બતાવે છે. જાણે કહેતા હોય કે હું પણ તમારા જેવો જ હતો. અને આ જ સરળતા પછીથી એમના ગહન ઉપદેશોનો આધાર બને છે.
આ સરળતાની વાત પરથી જ આપણે સાધનાના એક થોડા જટિલ લાગતા પાસા પર આવીએ.
હમ
એક પ્રશ્ન છે કે રોમે રોમે નામ જપ, આ કેવી રીતે થાય છે? મતલબ સાંભળીને જ સામાન્ય માણસને લાગે કે આ તો અશક્ય છે. હું મારા કામમાં હોઉં, પરિવાર સાથે હોઉં, ત્યારે મારા શરીરનું દરેક રૂવાણું નામ કેવી રીતે જપી શકે?
હા, આ પ્રશ્ન આ પ્રશ્ન સૌના મનમાં ઉઠે.
અને મહારાજજી અહીં કોઈ જાદુઈ ફોર્મ્યુલા નથી આપતા. તેઓ સ્પષ્ટ કહે છે કે આ એક એક ક્રમિક પ્રક્રિયા છે, પરિશ્રમ મંગી લેવી.
એટલે કે કોઈ સ્વિચ નથી કે ચાલુ કરી દીધી.
બિલકુલ નહીં. એની શરૂઆત થાય છે શ્વાસથી, જેને અજપા જાપ કહે છે. શ્વાસ અંદર જાય તો નામ, શ્વાસ બહાર આવે તો નામ. પહેલાં તો આ સભાનપણે કરવું પડે છે.
એટલે શરૂઆતમાં તો એ એક માનસિક કસરત જેવું થયું.
હા, શરૂઆતમાં તે પ્રયત્ન છે, પણ જેમ જેમ અભ્યાસ વધે તેમ તેમ તે શ્વાસમાં વણાઈ જાય છે. પછી આ જપ શ્વાસમાંથી ઉતરીને કંઠમાં આવે, પછી હૃદયમાં સ્થિર થાય.
અને પછી આખા શરીરમાં.
હા, જ્યારે હૃદયમાં નામનો નાદ અખંડ રીતે ગુંજવા લાગે ને, ત્યારે તેની અસર આખા શરીરમાં ફેલાય છે અને રોમે રોમમાં એ જ ચેતના વ્યાપી જાય છે. પણ હા, આ સાધનાની પરાકાષ્ઠા છે. વર્ષોનો પરિશ્રમ લાગે છે.
પણ હું એ જ વ્યવહારિક મુદ્દા પર પાછી આવું છું. જે વિદ્યાર્થીઓ છે, જે દિવસના આઠ દસ કલાક ભણે છે, જે લોકો નોકરી ધંધામાં વ્યસ્ત છે, એમના માટે આ સમય ક્યાંથી નીકળે? શું તેમને બધું છોડી દેવું પડે?
અને અહીં જ અહીં જ મહારાજજી આજના યુગ માટે સૌથી વ્યવહારુ સમાધાન આપે છે. તેઓ એમ નથી કહેતા કે કામ છોડી દો. તેઓ કહે છે, તમારા કામને જ સાધના બનાવી લો.
કામને સાધના એ કેવી રીતે?
તમારા અભ્યાસ કે કર્મના સમયને કૃષ્ણાર્પણમસ્તુ એમ સમજીને ભગવાનને સમર્પિત કરી દો. અને આનો અર્થ એ નથી કે માત્ર મોઢેથી બોલી લેવું.
તો પછી આનો સાચો અર્થ શું છે? શું આ માત્ર એક માનસિક ખેલ છે કે ચાલો, મેં મારું કામ ભગવાનને સોંપી દીધું? શું આટલું વિચારવાથી તણાવ ઓછો થઈ જાય?
ખૂબ સારો પ્રશ્ન. જુઓ, આ માત્ર માનસિક ખેલ નથી, આ દૃષ્ટિકોણ બદલવાની કળા છે. જ્યારે તમે માનો છો કે હું મારા બોસ માટે કામ કરું છું, ત્યારે તણાવ આવે. પણ જે ક્ષણે તમે દૃષ્ટિ બદલીને માનો છો કે હું ભગવાનની સેવા કરી રહ્યો છું, ત્યારે એ જ કામમાંથી અહંકાર અને અપેક્ષા નીકળી જાય છે.
એટલે કામ તો એ જ રહે છે, પણ એને કરવાનો અનુભવ બદલાઈ જાય છે.
બરાબર. તે બોજ મટીને પ્રસાદ બની જાય છે. અને બાકીનો જે પણ સમય મળે, ભલે એક સેકન્ડ પણ, તેમાં રાધા નામનો જપ કરો. આ રીતે કર્મ અને ભક્તિ એકબીજાના વિરોધી નહીં, પણ પૂરક બની જાય છે.
આ દૃષ્ટિકોણ બદલવાની વાત ખરેખર ખૂબ શક્તિશાળી છે. પણ સાચું કહું તો આવો દૃષ્ટિકોણ જાતે કેળવવો અને ટકાવી રાખવો અઘરું છે. આપણું મન વારંવાર પાછું ત્યાં જ આવી જાય. અને અને આ જ વાત આપણને ગુરુના મહત્વ તરફ દોરી જાય છે, ખરું ને?
બિલકુલ, તમે મુદ્દા પર આવ્યા. એટલે જ સત્સંગમાં વારંવાર ગુરુની જરૂરિયાત પર ભાર મુકાયો છે. એક પ્રશ્ન એ પણ છે કે શું દીક્ષા લેવી અનિવાર્ય છે?
હા.
આના પર મહારાજજીનો જવાબ એકદમ અડગ છે. તેઓ શાસ્ત્રોનું પ્રમાણ આપીને કહે છે, ગુરુ બિનુ ભવનિધિ તરે ન કોઈ. અને તેઓ ભગવાન રામ અને કૃષ્ણના ઉદાહરણો આપે છે. જો ભગવાન, જે પોતે સચ્ચિદાનંદ સ્વરૂપ છે,
એક મિનિટ, આ સચ્ચિદાનંદ શબ્દ આપણે ઘણીવાર સાંભળીએ છીએ, એનો સરળ અર્થ શું થાય?
સચ્ચિદાનંદ એટલે સત ચિત્ત આનંદ. સત એટલે જેનું અસ્તિત્વ શાશ્વત છે, ચિત્ત એટલે શુદ્ધ ચેતના અને આનંદ એટલે આનંદનું સ્વરૂપ. તો જે ભગવાન પોતે જ બધું છે, એમને પણ પૃથ્વી પર લીલા કરવા માટે ગુરુ ધારણ કરવાની જરૂર પડી.
બરાબર.
રામે વશિષ્ઠજીને અને કૃષ્ણએ સંદીપનીજીને ગુરુ બનાવ્યા, તો પછી આપણું તો શું ગજુ? ગુરુ ગુરુ એક આધ્યાત્મિક જીપીએસ જેવા છે.
વાત તો સાચી છે, પણ આજના સમયમાં સાચા ગુરુને શોધવા એ પણ એક મોટો પડકાર છે. બધે જ એમ કહીએ કે વ્યાપારીકરણ થઈ ગયું છે. ભીડ જોઈને કે કોઈના ચમત્કારોની વાતો સાંભળીને નિર્ણય કેવી રીતે લેવાય?
મહારાજજી આ બાબતે ખૂબ સાવચેતી રાખવાનું કહે છે. તેઓ સ્પષ્ટ ના પાડે છે કે કોઈના કહેવાથી, ભીડ જોઈને કે પ્રભાવશાળી પ્રવચન સાંભળીને ગુરુ ના બનાવવા. આ કોઈ ઉતાવળિયો સોદો નથી.
તો પછી શું કરવું?
તેઓ કહે છે કે પહેલા સંતનો ખૂબ સંગ કરો, એમના આચરણને જુઓ અને સૌથી અગત્યનું, પોતાની શ્રદ્ધા અને ભાવને ચકાસો. જ્યારે તમારા મનમાં કોઈ શંકા વગર એવો દ્રઢ ભાવ જાગે કે આ મારા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ છે, ત્યારે જ દીક્ષા લેવી.
અને જ્યાં સુધી આવો ભાવ ન જાગે ત્યાં સુધી નિરાશ થઈને બેસી રહેવું?
જરાય નહીં. મહારાજજી એનો પણ ઉપાય બતાવે છે. તેઓ કહે છે કે જ્યાં સુધી યોગ્ય ગુરુ ન મળે ત્યાં સુધી રાધાવલ્લભ શ્રી હરિવંશ મંત્રનો જપ કરતા રહેવું. આ નામ જ એ પોતે જ ગુરુતત્વનું કાર્ય કરશે.
એટલે વાત ગુરુ શોધવાની ઓછી અને
અને ગુરુ માટે લાયક બનવાની વધુ છે.
વાહ, આ ખૂબ જ ઊંડી વાત છે. સારું, માની લો કે ગુરુ પણ મળી ગયા અને નામજપની સાધના પણ શરૂ કરી, પણ પછી શરૂ થાય છે અસલી યુદ્ધ, આપણી અંદર રહેલા શત્રુઓ સાથેનું.
હમ
એક ભક્તે પૂછ્યું છે કે કામ, ક્રોધ, લોભ જેવા વિકારો ખૂબ શક્તિશાળી છે, તેની સામે કેવી રીતે લડવું?
હા, અને અહીં મહારાજજી કોઈ ખોટો દિલાસો નથી આપતા. તેઓ સ્વીકારે છે કે આ વિકારો અત્યંત બળવાન છે. આપણી પોતાની શક્તિ અહીં કાચી પડે છે. તેઓ ઉદાહરણ આપે છે કે કામદેવે તો ભગવાન શંકરની સમાધિ પણ ભંગ કરવાનો પ્રયત્ન કર્યો હતો.
આ સાંભળીને તો થોડો ડર લાગે. જો ભગવાન શંકર જેવી વિભૂતિને પણ અસર થઈ શકે તો આપણા જેવા સામાન્ય માણસની શી વિસાત?
ના, એવું નથી. મહારાજજી ડરાવવા માટે નહીં, પણ આપણને આપણી મર્યાદાઓનું ભાન કરાવવા માટે આ કહે છે, જેથી આપણે અહંકારમાં ન રહીએ કે હું મારા બળથી જીતી લઈશ.
બરાબર.
તેઓ કહે છે કે આના પર વિજય મેળવવા માટે આપણી શક્તિ નહીં, પણ ભગવાનની કૃપા જરૂરી છે.
અને પછી તે કૃપા કેવી રીતે પ્રાપ્ત કરવી તેના ચાર સ્તંભ બતાવે છે.
અને એ ચાર સ્તંભ કયા છે?
પહેલો છે ભગવાનના નામનો જપ, બીજો સાત્વિક જીવનશૈલી, એટલે કે સાત્વિક ભોજન, સાત્વિક વાતાવરણ, અને ત્રીજો, જે સૌથી મહત્વનો મુદ્દો છે, એ છે સુખ બુદ્ધિનો ત્યાગ.
અહીં જ મને થોડી મૂંઝવણ થાય છે. સુખ બુદ્ધિનો ત્યાગ એટલે શું? શું એનો અર્થ એ છે કે આપણે જીવનના નાના નાના આનંદ માણવાનું પણ બંધ કરી દેવું? શું આધ્યાત્મ એટલે એક નીરસ જીવન?
ખૂબ જ સરસ પ્રશ્ન, અને મોટાભાગના લોકો અહીં જ ભૂલ કરે છે. સુખ બુદ્ધિનો ત્યાગનો અર્થ સુખનો ત્યાગ નથી, પણ વિષયોમાંથી સુખ મળશે એ ભ્રમણાનો ત્યાગ છે.
ઓકે.
મહારાજજીએ સમજાવવા માંગે છે કે આ વિકારોના મૂળમાં એક જ વિચાર છે, આ કરવાથી મને સુખ મળશે. જ્યાં સુધી આપણને દૃઢપણે એ જ્ઞાન ન થાય કે આ ભોગમાં ક્ષણિક આનંદ ભલે હોય, પણ અંતે તો દુઃખ જ છે, ત્યાં સુધી આપણે એનાથી છૂટી શકીશું નહીં.
એટલે આ ત્યાગ ડરથી નહીં પણ સાચા જ્ઞાનથી આવે છે?
બરાબર. અને ચોથો ઉપાય છે નિરંતર ભજન. જ્યારે વ્યક્તિ સતત ભજનમાં ડૂબેલો રહે, ત્યારે ભજનના પ્રભાવથી એના મનમાં ભોગો પ્રત્યે અરુચિ પેદા થાય છે. એ ઝેર જેવા લાગવા માંડે છે.
વાહ!
અને મહારાજજી એક મોટું વચન આપે છે કે જે આ છ વિકારોને જીતી લે છે, ભગવાન સ્વયં તેના વશમાં થઈ જાય છે.
આ તો ખરેખર ખૂબ મોટું ઇનામ છે. આ આખી વાત પરથી એવું લાગે છે કે આ માર્ગ ખૂબ જ પરિશ્રમ માંગી લે છે, જે મને આગલા પ્રશ્ન પર લાવે છે. શું અધ્યાત્મ પ્રયાસનો માર્ગ છે કે તે આપમેળે થઈ જાય છે?
મહારાજજી આ સમય આવશે એટલે થઈ જશે વાળી વિચારધારાને સ્પષ્ટપણે નકારે છે. તેઓ કહે છે કે આ માર્ગ અત્યંત પરિશ્રમ અને જિદ્દી સ્વભાવનો છે. તે બેધારી તલવાર પર ચાલવા જેવો છે.
એમણે પોતાના જીવનનું ઉદાહરણ પણ આપ્યું હતું, નહીં?
હા, એમણે કહ્યું કે કેવી રીતે કડકડતી ઠંડીમાં ગરમ કપડાં વિના, કોઈ પણ મનોરંજન વિના, કેવળ પ્રભુ ચિંતનમાં જીવન વિતાવ્યું. એમનો તર્ક સીધો છે. અધ્યાત્મ ઉન્નતિનો માર્ગ છે, ઉપર ચડવું પડે અને ઉપર ચડવા માટે હંમેશા પ્રયત્ન કરવો પડે છે.
નીચે પડવા માટે કોઈ પ્રયત્ન નથી જોઈતો.
એ તો આપમેળે જ થાય છે.
આ વાત એ રોમાન્ટિક વિચારને તોડી નાખે છે. ચાલો, હવે અંતમાં કેટલાક ખૂબ જ વ્યવહારુ પ્રશ્નો લઈએ. જેમ કે, જો દીક્ષા ન લીધી હોય કે કંઠી ન પહેરી હોય તો શું ભગવાન નહીં મળે?
આ પ્રશ્ન પર મહારાજજીનો જવાબ તેમની સહજતાનો ઉત્તમ નમૂનો છે. તેઓ લાંબી દલીલોમાં નથી પડતા. તેઓ સીધું જ કહે છે, તો કંઠી બાંધી લો ને.
બસ, વાત પતી ગઈ.
હા, તેમનો કહેવાનો અર્થ એ છે કે જે નિયમ છે તેના પર વિવાદ કરવાને બદલે તેનું પાલન કરી લો. શરૂઆત કરવી મહત્વનું છે.
બરાબર. હવે એક બીજો ખૂબ જ રસપ્રદ પ્રશ્ન. જો કોઈ માંસ મદિરાનું સેવન કરનાર વ્યક્તિ વૃંદાવનની રજ માંગે તો શું તેને આપવી જોઈએ?
આપણા મનમાં પહેલો વિચાર તો એ જ આવે કે આ વ્યક્તિ પાત્ર નથી.
પણ મહારાજજીના વિચારો જુઓ. તેઓ કહે છે, હા, અવશ્ય આપવી જોઈએ, બમણી આપવી જોઈએ.
બમણી?
હા, તેમનો તર્ક એટલો સુંદર છે. રોગીને દવાની સૌથી વધુ જરૂર હોય છે. જે વ્યક્તિ પાપમાં ડૂબેલો છે તે જ તો સૌથી મોટો રોગી છે અને વૃંદાવનની રજ એ ઔષધિ છે.
અને આ વાતને સાબિત કરવા તેમણે એક કથા પણ કહી હતી.
હા, તેમણે એક પાપી માણસની અદ્ભુત કથા કહી, જેનું મૃત્યુ વૃંદાવનમાં એક સાંડ દ્વારા થયું. એને ભગવત પ્રાપ્તિ થઈ, કારણ કે જે સાંડ તેને માર્યો હતો તેના શિંગડા પર વૃંદાવનની પવિત્ર રજ લાગેલી હતી અને એ રજ એના પેટમાં જતી રહી.
અદ્ભુત! આટલી શક્તિ છે વૃંદાવનની રજમાં.
બરાબર.
હવે કળિયુગ વિશેનો પ્રશ્ન. શું કળિયુગમાં ભગવાન અવતાર લેશે?
શાસ્ત્રો અનુસાર કળિયુગના અંતમાં કલ્કી અવતાર થશે, પણ તેમાં હજી લાખો વર્ષો બાકી છે. પરંતુ મહારાજજી કળિયુગનો દોષ જોવાને બદલે તેનો સૌથી મોટો ગુણ બતાવે છે.
અને એ ગુણ કયો છે?
જે ફળ સતયુગમાં હજારો વર્ષોની કઠોર તપસ્યાથી મળતું હતું, તે જ ફળ આ કળિયુગમાં ફક્ત ફક્ત ભગવાનના નામ જપથી મળી જાય છે. કલયુગ કેવલ નામ આધારા.
અને હવે આપણો અંતિમ પ્રશ્ન, જે દરેક સાધકનો અંતિમ લક્ષ્ય છે. આ જન્મને અંતિમ જન્મ કેવી રીતે બનાવવો?
તેનો એક જ ઉપાય છે, અખંડ સ્મરણ. મહારાજજી કહે છે કે જ્યારે એક ક્ષણ માટે પણ ભગવાન વિસરાઈ જાય અને માછલી જેવી વ્યાકુળતા થવા લાગે, જેવી રીતે માછલી પાણી વના પાણી વિના તરફડે, ત્યારે સમજવું કે ભગવત પ્રાપ્તિ નિશ્ચિત છે.
હા,
ખાતા પીતા ચાલતા ફરતા દરેક ક્રિયામાં ભગવાનનું ચિંતન અખંડ રીતે ચાલતું રહે, ત્યારે આ જન્મ ચોક્કસપણે અંતિમ બની જાય છે.
તો આ સમગ્ર ચર્ચાનો સાર એ જ છે કે આધ્યાત્મિકતા કોઈ પલાયનવાદ નથી. એ તો જીવનને વધુ જાગૃતિ, દૃઢ નિશ્ચય અને સાચા માર્ગદર્શન સાથે જીવવાની કળા છે.
બિલકુલ. અને અંતિમ સંદેશ એ છે કે ભગવાન આપણાથી દૂર ક્યાંય નથી, તે આપણા હૃદયમાં જ છે. જરૂર છે ફક્ત ભજન દ્વારા માયાના એ પડદાને હટાવવાની, જે આપણી પોતાની જ ભ્રમણાઓથી બનેલો છે.
તો ચાલો આ ચર્ચાને આપણે સૌ એક વિચાર સાથે પૂરી કરીએ. આપણા હૃદયમાં રહેલા ભગવાન અને આપણી વચ્ચે માયાનો જે પડદો છે તેને હટાવવા માટેનું સૌથી પહેલું અને સૌથી સરળ પગલું આપણે આજથી, અત્યારથી આપણા રોજિંદા જીવનમાં કયું લઈ શકીએ? રાધે રાધે. જો આપને આ વાર્તાલાપ સારો લાગ્યો હોય અને તેમાંથી કંઈક નવું જાણવા મળ્યું હોય તો આપના અભિપ્રાય કોમેન્ટમાં લખી અમને મોકલવાનું ચૂકશો નહીં અને ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક, મિત્રો સાથે શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.